નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 1/10/2025ને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે બકરીને લીલો ચારો અથવા ચણા ખવડાવવા જોઈએ, એનાથી તમારો આર્થિક ફાયદો આજે વધે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની સ્ત્રીઓ સાથે ઝઘડો નહીં કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડા મશરૂમ માટીના કોડિયામાં ભરી ને મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ સાથે ખોટું વર્તન આજે નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાસ ગણેશજીના દર્શન કરવા જોઈએ, પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ અને ગણેશજીને દુર્વા ચોક્કસ અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મોટી ઉંમરની સ્ત્રીને કોઈ પણ પ્રકારના અપશબ્દ બોલવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે બેન, દીકરી, શાળી આવા પાત્રની સેવા કરવી જોઈએ, એ લોકોનો ખ્યાલ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઉતાવળમાં કોઈ પણ નિર્ણય કરવાનો નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ, એની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ અને પક્ષીઓને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સાથે કામ કરનારા કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ધંધાની બાકી ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ, ઉઘરાણી આજે કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બીજા વ્યક્તિનું કામ હોય ને એમાં દખલગીરી નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે પોતાના રૂપિયા કોઈને વ્યાજે નહીં આપવા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધન રાશિવાળાએ આજે લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને આપવા જોઈએ, દાન કરવું જોઈએ એનું. શું નથી કરવાનું? મિત્રો, આજે તીખી તળેલી વસ્તુનું વધુ સેવન નહીં કરવું. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને ગ્રીન કલરના કપડાં ભેટમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નથી કરવાના. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.